પ્રશ્ન નંબર 1. કયા દેશમાં ગુલાબી હીરા મળી આવ્યા હતા? A Bharat, B Britain, C Russia, D રૂસ. સાચો જવાબ છે ડી રૂસ. પ્રશ્ન નંબર 2. કયા રાજાએ તેની માતા સાથે લગ્ન કર્યા હતા? A Akbar, B Babur, C Dasharath, D Oedipus. સાચો જવાબ છે ડી ઓડિપસ. પ્રશ્ન નંબર 3. વધુ પડતી કોફી પીવાથી કઈ બીમારી થાય છે? એ કમળો, બી પથરી, સી કેન્સર, ડી કબજિયાત. સાચો જવાબ છે સી કેન્સર. પ્રશ્ન નંબર 4. કયા દેશમાં 5 લાખની નોટ ચાલે છે? એ Bharat, બી ચીન, સી અમેરિકા, ડી વિયેતનામ. સાચો જવાબ છે ડી વિયેતનામ. પ્રશ્ન નંબર 5. પરીક્ષા શરૂ કરનાર પ્રથમ કોણ છે? A Bharat, B Japan, C ચીન, ડી અમેરિકા. સાચો જવાબ છે સી ચીન. પ્રશ્ન નંબર 6. કયું પક્ષી પોસ્ટમેનની જેમ કામ કરે છે? એ બાજ, બી પોપટ, સી મોર, ડી કબૂતર. સાચો જવાબ છે ડી કબૂતર. પ્રશ્ન નંબર 7. સૌથી હોશિયાર માછલી કઈ છે? A dolphin, B shark, C whale માછલી, ડી લોબસ્ટર.
સાચો જવાબ છે એ ડોલ્ફિન. પ્રશ્ન નંબર 8. ખાધા પછી કયા ફળને ખાવાથી દાંત સાફ થાય છે? એ પપૈયા, બી કેળા, સી કીવી, ડી પાઇનેપલ. સાચો જવાબ છે બી કેળા. પ્રશ્ન નંબર 9. ચીન, Pakistan અને Bharat એમ ત્રણ દેશોમાંથી કઈ નદી વહે છે? અ સિંધુ, બી સતલજ, સી બ્રહ્મપુત્રા, ડી કાવેરી. સાચો જવાબ છે અ સિંધુ. પ્રશ્ન નંબર 10. ભારતનું સૌથી પ્રદૂષિત શહેર કયું છે? અ કાનપુર, બી મહારાષ્ટ્ર, સી મુંબઈ, ડી દિલ્હી. સાચો જવાબ છે ડી દિલ્હી. પ્રશ્ન નંબર 11. એવો કયો દેશ છે જ્યાં એક પણ ટ્રાફિક સિગ્નલ નથી? અ Bharat, બી ચીન, સી ભૂટાન, ડી ઓસ્ટ્રેલિયા. સાચો જવાબ છે સી ભૂટાન. પ્રશ્ન નંબર 12. કયા ઝાડનું પોદળું ખાવાથી મગજ તેજ થાય છે? અ પીપલ, બી લીમડો, સી બ્રોકોલી, ડી તુલસી. સાચો જવાબ છે સી બ્રોકોલી. પ્રશ્ન નંબર 13. ભારતમાં વસ્તી ગણતરી કેટલા વર્ષે થાય છે? અ 10 વર્ષે, બી 12 વર્ષે, સી 15 વર્ષે, ડી 18 વર્ષે. સાચો જવાબ છે અ 10 વર્ષે. પ્રશ્ન નંબર 14. મનુષ્યની એક આંખનો વજન કેટલો હોય છે? અ 4 ગ્રામ, બી 5 ગ્રામ, સી 7 ગ્રામ, ડી 8 ગ્રામ.
સાચો જવાબ છે ડી 8 ગ્રામ. પ્રશ્ન નંબર 15. સૌથી વધારે દ્રાક્ષનું ઉત્પાદન ભારતના કયા રાજ્યમાં થાય છે? અ રાજસ્થાનમાં, બી છત્તીસગઢમાં, સી મહારાષ્ટ્રમાં, ડી ઓડિશામાં. સાચો જવાબ છે સી મહારાષ્ટ્રમાં. પ્રશ્ન નંબર 16. વિશ્વ વસ્તી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? અ 1 1 જુલાઈ, બી 4 જૂન, સી 1 1 માર્ચ, ડી 6 ફેબ્રુઆરી. સાચો જવાબ છે અ 1 1 જુલાઈ. પ્રશ્ન નંબર 17. ભારતના કયા રાજ્યમાં માત્ર ચાર જિલ્લા છે? અ Gujarat માં, બી સિક્કિમમાં, સી ઉત્તર પ્રદેશમાં, ડી રાજસ્થાનમાં. સાચો જવાબ છે બી સિક્કિમમાં. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.